Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે SevRoll બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે મેં અહીંયા બાફેલા બટેટા લઈ લીધા છે. તેને સારી રીતે મેસરની મદદથી મેશ કરી લેવાના છે. તો આપણા બટેટા સારી રીતે મેશ થઈને રેડી છે. તો આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું, થોડો એવો ગરમ મસાલો નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું, એક લીંબુનો રસ નાખીશું, થોડા એવા લીલા ધાણા નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી મસાલો બનાવી લેશું. તો આપણો મસાલો બનીને રેડી છે. આ રીતે આ રીતે આપણે બધા રોલ વાળી લેશું. તો આપણા બધા રોલ સારી રીતે વળાઈ ગયા છે. તો હવે આપણે એક સ્લરી બનાવીશું. સ્લરી બનાવવા માટે ચાર ચમચી જેટલો મેંદાનો લોટ લેશું, તેમાં થોડું એવું મીઠું નાખીશું, થોડું એવું પાણી નાખી સારી રીતે સ્લરી બનાવી લેશું.
તો આપણી સ્લરી બનીને રેડી છે. SevRoll બનાવવા માટે આ ટાઈપની જે સેવ આવે એ લેવાની છે. આ સેવ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. હવે આપણે મેંદાની જે સ્લરી બનાવેલી હતી તે લઈ લીધી છે. તેમાં આ રીતે રોલને ડીપ કરીશું અને સેવમાં આ રીતે તેને કોટ કરી લેશું સારી રીતે. આ રીતે હવે આપણે બધા SevRoll સારી રીતે બનાવી લેશું. આ રીતે રોલને સ્લરીમાં સારી રીતે કોટ કરી લેવાનો છે. ત્યાર પછી સેવમાં કોટ કરી લેવાનો છે. આ રીતે હવે આપણે બધા SevRoll બનાવી લેશું. તો આપણા બધા SevRoll વળાઈને રેડી છે. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આપણે તેમાં સેવ રોલને સારી રીતે ફ્રાય કરી લેશું. સેવ રોલને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સારી રીતે તેલમાં ફ્રાય કરી લેવાના છે.
તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા SevRoll એકદમ ક્રિસ્પી ફ્રાય થઈને રેડી છે. તો આ રીતે હવે આપણે બધા રોલને સારી રીતે ફ્રાય કરી લેશું. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સેવ રોલને ફ્રાય કરવાના છે. તો આ રીતે હવે આપણે બધા સેવ રોલને સારી રીતે ફ્રાય કરી લેશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા SevRoll કેટલા ક્રિસ્પી બન્યા છે. તો હવે આપણે સેવ રોલને એક પ્લેટમાં સર્વ કરીશું. તો અહીંયા મેં સેવ રોલને ખજૂર આમલીની ચટણી જોડે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી અથવા ટમેટો કેચઅપ જોડે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે SevRoll. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ. આ રીતે તમે SevRoll બનાવશો ને તો તમારા SevRoll પણ એકદમ પરફેક્ટ બનશે અને નાના બાળકોથી લઈ મોટા સુધી ખૂબ જ ભાવશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે Pinu's Kitchenને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.